હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલ માટે કરંટ અફેર્સનું આ વીડિયો છે મિત્રો. તમારી એક્ઝામના અંદર કરંટ અફેર્સ મિત્રો પૂછાવાનું છે, બરોબર? એટલા માટે આ વીડિયો બનાવવામાં આવી છે અને છેલ્લા છ મહિનાના અંદર જે કરંટ અફેર્સના જે મહત્ત્વના ટોપિક છે મિત્રો, એના અંદરથી પ્રશ્નો બનાવવામાં આવેલા છે. આના અગાઉ મેં મિત્રો બે પોલીસ કોન્સ્ટેબલ માટે કરંટ અફેર્સના વીડિયો બનાવેલા છે, બરોબર? એ તમે ના જોયા હોય તો ચેનલ પર પણ જોવા મળશે અથવા આ વીડિયો જ્યારે પૂરું થશે એની એન્ડ સ્ક્રીન ઉપર મૂકી દે. એ બંને કરંટ અફેર્સના વીડિયો મિત્રો સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ માટે છે, બરોબર? એટલે બંને જોઈ લેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે કરંટ અફેર્સ છેલ્લા છ મહિનાના એંસી પ્રશ્નો મહત્ત્વના આપણે સમજીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ કોણ છે? તો પંકજ જોશી જે છે મિત્રો, એ ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ કહેવાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? તો શંકરભાઈ ચૌધરી જે છે મિત્રો, ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો જસ્ટિસ સુનીતા અગ્રવાલ છે, બરોબર? જસ્ટિસ સુનીતા અગ્રવાલ એ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યના લોકાયુક્ત કોણ છે? તો રાજેશ એસ શુક્લ. યાદ રાખી લેજો, રાજેશ એચ શુક્લ એ ગુજરાત રાજ્યના લોકાયુક્ત કહેવાય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ, જેને ડીજીપી કહેવાય છે મિત્રો, એ કોણ છે? તો વિકાસ સહાય છે. યાદ રાખી લેજો, વિકાસ સહાય. તો જુઓ મિત્રો, આ કરંટ અફેર્સ મિત્રો એવું છે કે ગુજરાતના મંત્રીઓ જે નવા બન્યા છે ને એના પણ પ્રશ્નો આવી જશે, જે મહત્ત્વના મંત્રીઓ છે ને એ. પછી ભારતના અંદર જે મહત્ત્વના મંત્રીઓ બન્યા છે એ આગળ પ્રશ્નો આવશે અને બનનારી જે ઘટનાઓ જે છે મિત્રો આપણે કરંટ અફેર્સની, એના પણ પ્રશ્નો આગળ આવતા રહેશે. એટલે વીડિયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં રાજ્ય જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો હસમુખ પટેલ જે છે મિત્રો, એ ગુજરાત રાજ્યના જીપીએસસીના અધ્યક્ષ છે, બરોબર? હસમુખ પટેલ. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કોણ છે? તો ડૉક્ટર નીરજા એ ગુપ્તા જે છે મિત્રો, એ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, બરોબર? ડૉક્ટર નીરજા એ ગુપ્તા. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો ડૉક્ટર એસ મુરલી કૃષ્ણા એ જે છે ને મિત્રો, એ ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર છે, બરોબર? ડૉક્ટર એસ મુરલી કૃષ્ણા. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? તો શ્રી હર્ષ ત્રિવેદી જે છે મિત્રો, ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ છે, બરોબર? શ્રી હર્ષ ત્રિવેદી.
હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ કોણ છે? તો શક્તિસિંહ ગોહિલ જે છે મિત્રો, ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ કહેવાય છે, બરોબર, શક્તિસિંહ ગોહિલ. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સલાહકાર કોણ છે? તો જોઈ લો મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના સલાહકાર કોણ છે? તો ડૉક્ટર હસમુખ અઢિયા છે. યાદ રાખી લેજો, ડૉક્ટર હસમુખ અઢિયા. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? તો જેઠાભાઈ ભરવાડ જે છે મિત્રો, એ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ છે, બરોબર, જેઠાભાઈ ભરવાડ. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના વર્તમાન લોકાયુક્ત કોણ છે? તો રાજેશ શુક્લા જે છે મિત્રો, એ ગુજરાતના વર્તમાન લોકાયુક્ત છે, બરોબર, રાજેશ શુક્લા. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના મહિલા અને બાલ કલ્યાણ મંત્રી કોણ છે? તો ભાનુબેન બાબરિયા જે છે મિત્રો, એ ગુજરાતના મહિલા અને બાલ કલ્યાણ મંત્રી કહેવાય છે, ભાનુબેન બાબરિયા. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના આરોગ્ય મંત્રી કોણ છે? તો ઋષિકેશ પટેલ જે છે મિત્રો, એ ગુજરાતના આરોગ્ય મંત્રી છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ કોણ છે? તો નિર્જા ગોટુર. યાદ રાખજો, નિર્જા ગોટુર છે મિત્રો, એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ છે અને તમારી પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આ મહત્વનો પ્રશ્ન છે, કદાચ પૂછાઈ શકે છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? તો મોળુભાઈ બહેરા. યાદ રાખજો મિત્રો, મોળુભાઈ બહેરા જે છે મિત્રો, એ ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી છે. તો જુઓ મિત્રો, જીકેના આ લેવલના મિત્રો કરંટ અફેર્સના અંદર ફેક્ટ બેઝ પ્રશ્નો પૂછાઈ શકે છે, બરોબર. એટલે આ વીડિયો તમારા માટે ખૂબ જ મહત્વનું છે, તમે પણ જોજો, તમારા મિત્રોને શેર સો ટકા કરી દેજો. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કૃષિ અને પશુપાલન મંત્રી કોણ છે? તો રાઘવજી પટેલ જે છે મિત્રો, એ ગુજરાતના કૃષિ અને પશુપાલન મંત્રી છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક કોણ છે? તો બાલકૃષ્ણ શુક્લા જે છે મિત્રો, એ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક કહેવાય છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના મુખ્ય માહિતી કમિશનર કોણ છે? તો સુભાષચંદ્ર સોની. યાદ રાખી લેજો, સુભાષચંદ્ર સોની જે છે મિત્રો, એ ગુજરાતના મુખ્ય માહિતી કમિશનર છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના ઉપરાષ્ટ્રપતિ કોણ છે? તો આનો જવાબ આવે છે મિત્રો જગદીપ ધનખડ. યાદ રાખી લેજો, જગદીપ ધનખડ જે છે મિત્રો, એ ભારતના હાલના ઉપરાષ્ટ્રપતિ છે, બરોબર, જગદીપ ધનખડ. તો જો મિત્રો, હવે જે ઉપર આપણે વીસ સુધી જોઈએ એ ગુજરાતના મહત્ત્વના મંત્રીઓ જે હમણાં એમને નિયુક્ત કરવામાં આવ્યા હતા એ છે, બરોબર. હવે નીચે ચાલુ થાય છે મિત્રો ભારત લેવલના મહત્ત્વના મંત્રીઓની નિયુક્તિ જે કરવામાં આવી છે એ છે, બરોબર. પરીક્ષાના અંદર એકાદ બે માર્ક્સના અંદર સો ટકા પૂછાઈ જશે.
હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો ભૂષણ રામકૃષ્ણ વગઈ. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે અને નવી નિયુક્તિ થયેલી છે, બરોબર. ભૂષણ રામકૃષ્ણ ગવઈ એ ભારતના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના એટર્ની જનરલ કોણ છે? તો આર વેંકટરમણી. યાદ રાખજો, આર વેંકટરમણી જે છે મિત્રો ભારતના હાલના એટર્ની જનરલ છે. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતના હાલના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો જ્ઞાનેશ કુમાર જે છે મિત્રો એ ભારતના હાલના મુખ્ય ચૂંટણી કમિશનર છે, બરોબર, જ્ઞાનેશ કુમાર. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન મહત્વનો પ્રશ્ન છે કે હાલમાં ભારતના સેબીના અધ્યક્ષ કોણ છે? તો તુહિનકાંત પાંડે. યાદ રાખજો, તુહિનકાંત પાંડે જે છે સેબીના અધ્યક્ષ છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આરબીઆઈના છવ્વીસમાં ગવર્નર કોણ બન્યા? તો સંજય મલ્હોત્રા મિત્રો છવ્વીસમાં નંબરના આરબીઆઈના ગવર્નર બન્યા છે, બરોબર, સંજય મલ્હોત્રા. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બીસીસીઆઈના હાલના અધ્યક્ષ કોણ છે? તો રોજર બિન્ની છે. યાદ રાખજો, રોજર બિન્ની જે બીસીસીઆઈના હાલના અધ્યક્ષ છે. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં રાજ્યસભાના ઉપસભાપતિ કોણ છે? તો હરિવંશ નારાયણ શ્રી જે છે મિત્રો હાલમાં રાજ્યસભાના ઉપસભાપતિ છે, બરોબર, હરિવંશ નારાયણ શ્રી. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં નીતિ આયોગના સીઈઓ કોણ છે? તો બીવીઆર સુબ્રમણ્યમ. યાદ રાખજો, બીવીઆર સુબ્રમણ્યમ જે છે હાલમાં નીતિ આયોગના સીઈઓ છે, બરોબર, યાદ રાખી લેજો. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં લોકસભાના અધ્યક્ષ કોણ છે? તો ઓમ બિરલા જે છે મિત્રો એ હાલમાં લોકસભાના અધ્યક્ષ છે. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો અજય કુમાર જે છે મિત્રો હાલના યુપીએસસીના અધ્યક્ષ છે, બરોબર, અજય કુમાર. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ભારતના કેગ કોણ છે? કેગ એટલે આનો જવાબ આવ્યો છે મિત્રો કે સંજય મૂર્તિ જે છે મિત્રો એ હાલમાં ભારતના કેગ છે. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે? તો સમીર વી કામત. યાદ રાખી લેજો, સમીર વી કામત જે છે મિત્રો હાલમાં ડીઆરડીઓના અધ્યક્ષ છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં એસબીઆઈના ચેરમેન કોણ છે? તો ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી. યાદ રાખી લેજો, ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી જે હાલમાં એસબીઆઈના ચેરમેન છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ઇન્ડિયન આર્મી ચીફ કોણ છે? તો ઉપેન્દ્ર ત્રિવેદી જે છે મિત્રો હાલના અંદર ઇન્ડિયન આર્મી ચીફ છે, બરોબર, ઉપેન્દ્ર ત્રિવેદી. તો જુઓ મિત્રો, આ કરંટ અફેર્સના પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.
અગાઉ મેં મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો બે કરંટ અફેર્સના વીડિયો બનાવેલા છે. આ વીડિયો જેવું પૂરું થશે એની એન્ડ સ્ક્રીન ઉપર બંનેની લિંક તે આગળ મૂકી દે, ત્યાંથી તમે જોઈ લેજો, અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર એની લિંક આપી દે. એ બંને કરંટ અફેર્સના વીડિયો જોજો મિત્રો, સો ટકા તમને કામ આવશે. અને આ એક જોઈ લેજો, બરોબર? આ ત્રણે ત્રણ તમારા મિત્રોને પણ શેર કરી દેજો. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં ઇન્ડિયન નેવી ચીફ કોણ છે? તો દિનેશ ત્રિપાઠી જે છે મિત્રો હાલમાં ઇન્ડિયન નેવી ચીફ છે, બરોબર, દિનેશ ત્રિપાઠી. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં Chief of the Air Staff કોણ છે? તો અમનપ્રીત સિંહ જે છે મિત્રો હાલના અંદર Chief of the Air Staff છે, બરોબર, અમનપ્રીત સિંહ. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ કોણ છે? તો જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ જે છે મિત્રો હાલમાં સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ કહેવાય છે. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હાલમાં બીસીસીઆઈના સચિવ કોણ છે? તો દેવજીત સૈકિયા. યાદ રાખજો મિત્રો, દેવજીત સૈકિયા જે છે મિત્રો હાલમાં બીસીસીઆઈના સચિવ છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ હાલમાં કોણ છે? તો તમને ખબર છે મિત્રો, વિજયા રાહટકર. યાદ રાખી લેજો, વિજયા રાહટકર જે છે મિત્રો એ રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બીએસએફના ડિરેક્ટર જનરલ કોણ છે? તો દલજીતસિંહ ચૌધરી જે છે મિત્રો એ બીએસએફના ડિરેક્ટર જનરલ છે. તો જુઓ મિત્રો, આજના આ વિડીયોના અંદર પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ મિત્રો આ કરંટ અફેર્સનો વીડિયો છે, જેના અંદર આપણે એંસી પ્રશ્નો ભણવાના છીએ, બરોબર? આગળ કરંટ અફેર્સના વીડિયો આવતા રહેશે. હાલ એકતાળીસ પ્રશ્નો આપણે સમજ્યા છીએ. હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામની ડેટ ખૂબ જ નજીક છે, બરોબર? એટલે હવે રિવિઝન કરતા રહેજો. તમારા માટે મિત્રો એક મહત્ત્વની બાબત તમને જણાવું છું કે ઇન્સ્ટાગ્રામ ઉપર Teaching Ajay કરીને મિત્રો મારું એક પેજ મિત્રો અને એકાઉન્ટ છે, બરોબર? એને સૌપ્રથમ તમે મને ફોલો કરી દો. આ તમને સ્ક્રીન ઉપર જોવાય છે ને એ છે, બરોબર? હવે એના અંદર મિત્રો હું સ્ટેટિક જીકેની રીલ્સ મૂકતો હોઉં છું, જે તમારી ગુજરાતની તમામ એક્ઝામના અંદર સો ટકા કામ આવશે સ્ટેટિક જીકે. એના અંદર આના સિવાય કરંટ અફેર્સની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું, આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જીકેના જે કન્ફ્યુઝન પોઈન્ટ હોય છે ને એની પણ પોસ્ટ આના અંદર અપલોડ કરતો હોઉં છું. એટલા માટે મિત્રો તમે મને ફોલો કરી દો, તમારા મિત્રોને પણ શેર કરજો, એમને પણ કહેજો કે આ આપણું ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દે, તમને સો ટકા કામ આવશે. આટલું કામ મારા માટે કરજો. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો મહત્ત્વની બાબત તમને જણાવી દઉં, છેલ્લા દિવસો માટે આપણી ચેનલ ઉપર મિત્રો બે પ્લેલિસ્ટ ચાલુ છે. એક છે મોડલ પેપર, બરોબર, જેના અંદર એકથી અડસઠ મોડલ પેપર બનાવેલા છે. દરેક મોડલ પેપર મિત્રો વીસ, એકવીસ, બાવીસ મિનિટના અંદર પૂરા થઈ જાય છે અને એક મોડલ પેપરના અંદર સાઠ પ્રશ્નો છે, બરોબર, જીકેના.
તો મિત્રો, તમે આ જે એક વિડીયોના અંદર સાઠ પ્રશ્નો છે ને વીસ મિનિટ અથવા બાવીસ ત્રેવીસ મિનિટનું વીડિયો હશે, બરોબર? તમે એને ટુ એક્સની સ્પીડ ઉપર જુઓ તો દસ મિનિટના અંદર તમારા મિત્રો સાઠ પ્રશ્નો થઈ જાય રિવિઝનના અંદર, બરોબર? તો એ અડસઠે અડસઠ પ્રશ્નો મિત્રો તમે ફાસ્ટ ટ્રેકના અંદર સો ટકા રિવિઝન કરી લેજો મિત્રો. જીકે તમારું એકસો વીસ ગુણનું પાર્ટ ટુના અંદર પૂછાશે, સો ટકા કવરઅપ થઈ જશે, બરોબર? એની લિંક પણ આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મળી જશે, બરોબર? અથવા તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. એક બીજા નંબરનું મિત્રો પ્લેલિસ્ટ બનાવી છે જે સ્પેશિયલ ટોપિક ઉપર છે, જે બંધારણનું જે ટોપિક આપ્યો છે, વિજ્ઞાન ટેકનોલોજી આપ્યું છે, ઇતિહાસ, ભૂગોળ, વારસો, બરોબર? તો આ બધાના સ્પેશિયલ ટોપિક ઉપર વીડિયો બનાવ્યા છે મિત્રો, બરોબર? એ પણ બાવીસ ત્રેવીસ મિનિટના અંદર છે, એટલે ટુ એક્સ ઉપર જોશો તો મિત્રો દસ મિનિટના અંદર બધા પ્રશ્નો તમારા કવરઅપ થઈ જશે, બરોબર? એટલે એ બંને પ્લેલિસ્ટ મિત્રો રિવિઝન મોડ માટે તમારે ખૂબ જ ઉપયોગી છે, બરોબર? સો ટકા જોઈ લેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. બસ આટલું કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે? તો અજીત ડોભાલ જે છે મિત્રો એ ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના રક્ષામંત્રી કોણ છે? તો રાજનાથસિંહ જે છે મિત્રો એ ભારતના હાલના રક્ષામંત્રી છે, બરોબર? રાજનાથસિંહ. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના નાણામંત્રી કોણ છે? તો નિર્મલા સીતારામન જે છે મિત્રો ભારતના હાલના નાણામંત્રી કહેવાય છે, બરોબર? નિર્મલા સીતારામન. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના એટર્ની જનરલ કોણ છે? તો આર વેંકટરામણી જે છે મિત્રો ભારતના હાલના એટર્ની જનરલ છે, બરોબર? આર વેંકટરામણી. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના નાણાં સચિવ કોણ છે? તો Ajay શેઠ જે છે મિત્રો એ ભારતના હાલના નાણાં સચિવ કહેવાય છે, બરોબર? Ajay શેઠ. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના સીડીએસ કોણ છે? સીડીએસ કોણ છે મિત્રો? તો અનિલ ચૌહાણ જે છે મિત્રો એ ભારતના હાલના સીડીએસ કહેવાય છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના પ્રથમ મહિલા કાયદા સચિવ કોણ છે? તો અંજુ રાઠી રાણા છે મિત્રો, અંજુ રાઠી રાણા. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના સીજીએ, યાદ રાખજો સીજીએ કોણ છે? તો એસ એસ દુબે જે છે મિત્રો એ ભારતના હાલના સીજીએ છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના હાલના રોવના અધ્યક્ષ કોણ છે? તો રવિ સિન્હા જે છે મિત્રો ભારતના હાલના રોવના અધ્યક્ષ છે. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં મન ફાવે ત્યાં ફરો યોજના કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો જીએસઆરટીસી ગુજરાત દ્વારા મિત્રો, યાદ રાખી લેજો. હવે મિત્રો કરંટના અંદર બનનારી જે ઘટનાઓ છે ને મિત્રો એના પ્રશ્નો હવે ચાલુ થઈ ગયા છે, બરોબર?
ઉપરના પ્રશ્નો આપણે જોયા મિત્રો, ગુજરાતના મહત્વના મંત્રીઓ જેમની નિયુક્તિ થઈ છે. પછી નીચે આપણે જોયા ભારતના મહત્વના મંત્રીઓ જે નિયુક્ત થયેલા છે. હવે આપણે મિત્રો કરંટના અંદર બનનારી ઘટનાઓના થોડા પ્રશ્નો જોઈ લઈએ. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં આવેલ વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સમાં ભારત કયા સ્થાને છે? તો એકસો અઢારમાં સ્થાને છે મિત્રો. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કવાયત ઇન્દ્ર કયા બે દેશો વચ્ચે યોજાતી દ્વિપક્ષીય કવાયત છે? તો જો મિત્રો તો જો મિત્રો કવાયત ઇન્દ્ર એ કયા બે દેશો વચ્ચે યોજાય છે? ભારત અને રશિયા વચ્ચે, બરોબર. તો થોડું ટાઈપિંગ મિસ્ટેક છે એટલે કરેક્શન કરી લે. હું જે મિત્રો બોલું છું એના પર ધ્યાન આપજો. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખાનગી સચિવ તરીકે કોણ બનાવવામાં આવ્યા છે? તો નિધિ તિવારીને બનાવવામાં આવ્યા છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કવાયત ટાઈગર ટ્રાયમ્ફ ભારત અને બીજા કયા દેશ વચ્ચે યોજાતી કવાયત છે? તો અમેરિકા સાથે મિત્રો, યાદ રાખી લેજો, અમેરિકા સાથે. આ મહત્વની જે કવાયતો મિત્રો જે દેશો વચ્ચે યોજાતી હોય છે ને એ ગોખી મારજો મિત્રો, કારણ કે એક બે માર્ક્સના અંદર સો ટકા પૂછાઈ જશે. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોણે લોકસભામાં વકફ સંશોધન બિલ રજૂ કર્યું છે? તો કિરણ રિજિજુએ, યાદ રાખી લેજો, કિરણ રિજિજુએ મિત્રો તાજેતરના અંદર લોકસભાના અંદર વકફ સંશોધન બિલ રજૂ કર્યું, બરોબર, કિરણ રિજિજુ. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી ઊંચા ચેનાબ રેલવેનું પુલનું ઉદ્ઘાટન ક્યાં કરશે? તો જમ્મુ કાશ્મીરના અંદર કરશે મિત્રો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કયા દેશમાં I double S F World Cup બે હજાર પચીસનો પ્રારંભ થયો છે? તો આર્જેન્ટિના અંદર મિત્રો, યાદ રાખી લેજો, આર્જેન્ટિના. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં પ્રધાનમંત્રી મોદીને કયા દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન મિત્ર ભૂષણ એનાયત કરવામાં આવ્યું છે? તો શ્રીલંકા દ્વારા મિત્રો, બરોબર. હવે સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ટી ટ્વેન્ટીમાં તેર હજાર રન બનાવનાર પ્રથમ ભારતીય બેટ્સમેન કોણ બન્યું છે? તો વિરાટ કોહલી બન્યા છે મિત્રો. કોણ બન્યું છે? વિરાટ કોહલી. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર જનારા પહેલા ભારતીય અવકાશ શાસ્ત્રી કોણ બનશે? તો શુભાંશુ શુક્લા બનશે મિત્રો. કોણ બનશે? શુભાંશુ શુક્લા. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતે કયા દેશ પાસેથી છવ્વીસ રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવાના મેગા ડીલને મંજૂરી આપી દીધી છે? તો ફ્રાન્સ દેશ સાથે મિત્રો. કોના જોડે? ફ્રાન્સ દેશ જોડે. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રથમ N T P C Khelo Indian National Ranking for Women Archery ટુર્નામેન્ટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો આપણા અંબાજીના અંદર કરવામાં આવ્યું છે, બરોબર, અંબાજી ખાતે કરવામાં આવ્યું છે.
હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં જારી થયેલ સ્કાયટ્રેક્સ વર્લ્ડ એરપોર્ટ એવોર્ડ્સ બે હજાર પચીસમાં વિશ્વનું સૌથી શ્રેષ્ઠ એરપોર્ટ કયું છે? તો સિંગાપોર ચાંગી એરપોર્ટ છે મિત્રો, વિશ્વનું સૌથી શ્રેષ્ઠ એરપોર્ટ, બરોબર, સિંગાપોર ચાંગી એરપોર્ટ. તો જો મિત્રો, કરંટ અફેર્સના અંદર આ લેવલના પ્રશ્નો પૂછાશે અને આપણી ચેનલ પર મિત્રો છેલ્લા છ મહિનાના અંદર મહત્ત્વની જે ઘટનાઓ છે ને, જે પરીક્ષાના અંદર પૂછાઈ શકે એવા જ પ્રશ્નો છે, બરોબર. એટલે વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એસીસીના નવા પ્રમુખ તરીકે કોને નિયુક્ત કરવામાં આવી છે? તો મોહસિન નકવીને. યાદ રાખી લેજો, મોહસિન નકવીને. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા રાજ્યના મિતાથલ, યાદ રાખજો, મિતાથલ અને તિધરાણા હડપ્પા સ્થળોને સંરક્ષિત પુરાતત્વીય સ્મારકો તરીકે જાહેર કર્યા છે? તો હરિયાણાના અંદર આવેલા છે મિત્રો આ મિતાથલ અને તિધરાણા, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં બિહારમાં થયેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર પચીસ આયોજન થશે, તેનો મેસ્કોટ શું હશે? તો ગજસિંહ છે મિત્રો, યાદ રાખી લેજો, ગજસિંહ. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પ્રથમ અમૃત ગઝલ પારિતોષિક કોણે અર્પણ કરાયો? તો જવાહર બક્ષીને મિત્રો, યાદ રાખી લેજો, જવાહર બક્ષીને. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો દેશ આંતરિક્ષમાં સુડસઠ વર્ષથી ફરતા વિશ્વના સૌથી જૂના વેનગાર્ડ એક સેટેલાઇટને પૃથ્વી પર પાછો લાવશે? તો અમેરિકા દેશ લાવશે. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોનો યુનેસ્કોમાં Memory of the World Register સમાવેશ કરવામાં આવ્યો? તો ભગવદ્ ગીતા હસ્તપ્રતો અને ભરત મુનિના નાટ્યશાસ્ત્રને મિત્રો. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કઈ બેંક દ્વારા ટ્રેનમાં ભારતનું પહેલું એટીએમ સ્થાપિત કરવામાં આવ્યું છે? તો બેંક ઓફ બરોડામાં. હવે હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં મુંબઈના વાનખેડે સ્ટેડિયમના એક સ્ટેન્ડનું નામ કોના નામ પર રાખવામાં આવશે? તો રોહિત શર્માના નામ ઉપર રાખવામાં આવશે મિત્રો. હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત સરકારના નવા વન વિભાગ દ્વારા કેટલામી સિંહની ગણતરી કરવામાં આવી છે? તો જો મિત્રો, સિંહની વસ્તી ગણતરી કરવામાં આવી છે બે હજાર પચીસમાં અંદર, તો સોળમા નંબરની કરવામાં આવી છે, બરોબર. કેટલા સિંહ મિત્રો નોંધાયા છે? જો કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોને ભારતમાં ત્રેવીસમાં કાયદા પંચના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જ દિનેશ મહેશ્વરીને, બરોબર, જ દિનેશ મહેશ્વરી.
હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં હુમલા બાદ સરકાર દ્વારા કઈ સિંધુ જળ સંધિ તાત્કાલિક અસરથી સ્થગિત કરવામાં આવી? તો સિંધુ નદી ઉપરની. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કોના હસ્તે નવીન આઈ ખેડૂત two point O two point O પોર્ટલનો ગાંધીનગર ખાતે અનાવરણ કરવામાં આવ્યું છે? તો રાઘવજી પટેલ દ્વારા. મિત્રો, યાદ રાખી લેજો, રાઘવજી પટેલ દ્વારા. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનું પ્રથમ ગોલ્ડ એટીએમ ક્યાં શરૂ કરવામાં આવ્યું છે? તો સુરતના અંદર કરવામાં આવ્યું છે. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના લોકોની ફરિયાદનું નિવારણ લાવતા સ્વાગત કાર્યક્રમને કેટલા વર્ષ પૂર્ણ થયા? તો બાવીસ વર્ષ પૂર્ણ થયા છે મિત્રો આ સ્વાગત કાર્યક્રમને. હવે ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આઈપીએલના ઇતિહાસમાં બીજી સૌથી ઝડપી સદી ફટકારનાર સૌથી નાની ઉંમરનો બેટર કોણ બન્યો? તો વૈભવ સૂર્યવંશી બન્યો છે. તો જુઓ મિત્રો, આ સ્પેશિયલ પોલીસ કોન્સ્ટેબલ માટેનું મિત્રો લાસ્ટ છ મહિનાના કરંટ અફેર્સના મહત્ત્વના ટોપિક હતા મિત્રો. એના અંદર એંસી પ્રશ્નો આપણે સમજવાના હતા. તો એંસીમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે હાલમાં ગુજરાત વહીવટી સુધારણા પંચના અધ્યક્ષ કોણ છે? તો હસમુખ અઢિયા છે મિત્રો. કોણ છે? હસમુખ અઢિયા. તો જો મિત્રો, કરંટ અફેર્સના એંસી પ્રશ્નો તમને કેવા લાગે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલના જેટલા પણ વીડિયો છે એની લિંક પણ એના અંદર મૂકી દે, કે એથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દો અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.